નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અશોક એક રિક્ષા ડ્રાઈવર હતો અને તેનાથી જ પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તે રિક્ષા લઈને ક્યાંક જઈ રહ્યો હતો. અચાનક ટ્રાફિક પોલીસે તેને રોકી લીધો અને કહ્યું, તે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે એટલે તારે દંડ ભરવો પડશે. અશોકે હેરાનીથી પૂછ્યું, મેં કયો નિયમ તોડ્યો છે? પોલીસવાળાએ જવાબ આપ્યો કે દંડ ભર, નહીતર અમારી સાથે પોલીસ સ્ટેશન ચાલ. પોલીસ સ્ટેશનનું નામ સાંભળીને અશોકને આશાનું કિરણ દેખાણું. તેણે કહ્યું કે હું દંડ નહીં ભરું, મને પોલીસ સ્ટેશન લઈને ચાલો. તેની પત્ની વંદનાનું પોસ્ટિંગ બે દિવસ પહેલાં જ ત્યાંના પોલીસ સ્ટેશનમાં થયું હતું. અશોકે પોતાની પત્નીને રિક્ષા ચલાવી ચલાવીને આગળ ભણાવી હતી અને એ લાયક બનાવી હતી કે તે એક પોલીસ ઇન્સ્પેક્ટર બની શકે. તેને વિશ્વાસ હતો કે વંદના તેની મદદ કરશે અને પોલીસવાળાને પૂછશે કે તેણે કયો નિયમ તોડ્યો છે. પોલીસ સ્ટેશન પહોંચીને અશોકને એક ખુરશી પર બેસાડી દેવામાં આવ્યો. એ જ સમયે ઇન્સ્પેક્ટર વંદના ફોન ઉપર કોઈકને ખીજાઈ રહી હતી. મારા નામનો ખોટો ફાયદો ન ઉપાડો. મેં મહેનતથી આ પદ મેળવ્યું છે. હવે પછીથી મારી પાસે આવી આશા ન રાખતા. ત્યાર પછી તે બહાર આવી અને સિપાહીને પૂછ્યું, આને કેમ પકડ્યો? સિપાહીએ જવાબ આપ્યો કે તેણે એક ટ્રાફિક નિયમ તોડ્યો અને દંડ ભરવાની ના પાડી રહ્યો હતો. અશોક આશાભરી નજરે વંદનાને જોવા લાગ્યો, પરંતુ વંદના કડક અવાજમાં બોલી કે જો આ દંડ ન ભરે તો તેની રિક્ષા જપ્ત કરી લો અને આને અહીંથી ભગાડી મૂકો. અશોક આ સાંભળીને હેરાન રહી ગયો. જે રિક્ષાથી કમાઈ કમાઈને તેણે વંદનાને આગળ ભણાવી અને પોલીસ ઇન્સ્પેક્ટર બનાવી હતી, આજે એ જ તેને રોજીરોટી છીનવી રહી હતી. વંદનાએ હવાલદારને કહ્યું, આને અહીંથી નીકાળો અને રિક્ષાને જપ્ત કરી લો. જો તેને તેની રિક્ષા જોઈએ તો કાલે કોર્ટમાંથી છોડાવી લેશે. આ સાંભળીને અશોકની આંખમાં આંસુ આવી ગયા. તે ઉદાસ થઈને ભારે પગલે ઘર તરફ ચાલતો થયો. ઘરે પહોંચીને અશોકે પોતાની વૃદ્ધ માને બધી વાત જણાવી. માં, વંદના એટલી બદલાઈ ગઈ છે કે તેણે મને ઓળખવાની પણ ના પાડી દીધી. તેણે મારી રિક્ષા પણ જપ્ત કરી લીધી. જે રિક્ષા ચલાવીને મેં તેને ભણાવીને ડીએસપી બનાવી હતી, માં દુઃખી થઈને બોલી, બેટા, તને યાદ છે જ્યારે લગ્નના થોડા દિવસો પછી જ વંદનાએ કહ્યું હતું કે તેને હજી આગળ ભણવું છે અને તેનો ખર્ચો આપણે ઉપાડવો પડશે, ત્યારે પણ તેણે આપણી સાથે જબરદસ્તી કરી હતી અને મુશ્કેલીઓ છતાં પણ આપણે તેને ભણાવી, પણ આજે એ જ આપણને ભૂલી ગઈ. અશોકનો છ વર્ષનો દીકરો ખુશ પોતાની દાદી સાથે વધારે સમય વિતાવતો હતો, કેમ કે તેની મમ્મી હંમેશા કામમાં વ્યસ્ત રહેતી હતી. તે પોતાની મમ્મીથી દૂર રહેતો હતો અને લગભગ રોજ પોતાની દાદી પાસે જ રમતો અને રાત્રે પણ તેની સાથે જ સૂતો હતો. વંદનાને એક સરકારી ક્વાર્ટર મળ્યું હતું એટલે તે ત્યાં જ વધારે રહેતી અને ઘરે ઓછી જ આવતી હતી. બીજે દિવસે વંદના રાહ જોઈ રહી હતી કે અશોક આવશે અને રિક્ષા છોડાવવા માટે કોર્ટના કાગળ લઈને આવશે, પરંતુ અશોક આવ્યો નહીં એટલે વંદના ગુસ્સામાં સીધી પોતાના પતિના ઘરે પહોંચી ગઈ. ત્યાં જઈને તેણે જોયું કે અશોક પોતાની વૃદ્ધ માના માથામાં તેલ લગાડી રહ્યો હતો અને તેનો નાનો દીકરો ખુશ બાજુમાં રમી રહ્યો હતો. બેમાંથી કોઈનું પણ ધ્યાન બાળક તરફ હતું નહીં, પણ બાળક આનંદમાં હતો અને ખુશીથી રમી રહ્યો હતો. વંદનાએ ગુસ્સામાં કહ્યું, તું અહીં આરામથી બેઠો છે અને રિક્ષા છોડાવવા પણ આવ્યો નહીં. અશોક કાંઈ બોલ્યો નહીં, બસ ચૂપચાપ બેઠો રહ્યો. તેની આંખોમાં એક અજીબ ઉદાસી હતી, જાણે તેને બધું જ ખોઈ નાખ્યું હોય. વંદના પોતાના પતિ અને સાસુ ઉપર ગુસ્સો કરવા લાગી અને બોલી, તમને લોકોને એક બાળક સાચવતા પણ નથી આવડતું. શું આવી રીતે નાના છોકરાઓને સચવાય? જો આને કંઈક થઈ જાય તો કોણ જવાબદાર હોત? અશોકે વંદના તરફ જોયું અને શાંત સ્વરમાં કહ્યું, આ તું શું કહી રહી છે? છોકરા સાચવતા નથી આવડતું? આને જન્મથી લઈને અત્યાર સુધી મારી માએ જ સાચવ્યો છે. તેમને સારી રીતે ખબર છે કે નાના બાળકની દેખભાળ કઈ રીતે કરાય. તું આ વિશે કંઈ ન બોલ તો જ સારું થશે. અશોકની વાત સાંભળીને વંદના ગુસ્સાથી ભડકી ગઈ અને બોલી, તું રિક્ષા લેવા માટે કેમ આવ્યો નહીં? મેં બધી જ વ્યવસ્થા કરી રાખી હતી, છતાં પણ તું સમયસર પહોંચ્યો નહીં. અશોકે એક ઊંડો શ્વાસ લીધો અને શાંતિથી કહ્યું, જો તને આટલી જ ચિંતા હતી તો ગઈકાલે પોલીસ સ્ટેશનમાં જ કહી દેવું હતું કે મારી રિક્ષા જપ્ત કરવામાં ન આવે. તું તો મોટી અધિકારી છે, હકીકત જાણી શકતી હતી, પરંતુ કદાચ તને એવું લાગ્યું કે હું મારી આ પોઝિશનનો ફાયદો ઉપાડવા માગું છું, જ્યારે મેં કોઈ ભૂલ કરી જ ન હતી. વંદના ગુસ્સામાં રાડ પાડીને બોલવા લાગી, તમે અભણ લોકો શું જાણો કે ડ્યુટી કઈ રીતે કરવામાં આવે છે? તમે લોકો બાળકને પણ સારી રીતે સાચવી નથી શકતા. આટલું કહીને તેણે પોતાના દીકરાનો હાથ પકડ્યો અને તેને રૂમમાં લઈ ગઈ. ત્યાં તેણે પોતાના દીકરાનો બધો સામાન અને કપડાં પેક કર્યા અને ગુસ્સામાં બોલી, મારે તારા જેવા અભણ માણસ સાથે નથી રહેવું. હું ક્યાં સુધી તમારા લોકોની બકવાસ સાંભળતી રહીશ? અશોકે શાંત સ્વરમાં કહ્યું, જો તને એવું યોગ્ય લાગે છે તો એમ જ કર. પરંતુ તેમનો છ વર્ષનો દીકરો ખુશ રડવા લાગ્યો અને દાદી સામે ઈશારો કરીને બોલ્યો, મારે મમ્મી સાથે નથી જવું, હું પપ્પા અને દાદીની સાથે જ રહીશ. નાના દીકરાની વાત સાંભળીને વંદના પણ રોકાઈ નહીં. તેને દીકરાનો હાથ ખેંચ્યો અને જબરદસ્તી તેને સરકારી ક્વાર્ટરમાં લઈ ગઈ. જ્યારે આ વાત વંદનાના માતા પિતાને ખબર પડી તો એ બંને વંદનાને ખૂબ જ ખીજાણા, પરંતુ વંદના પોતાની વર્દીના ઘમંડમાં હતી અને બોલી, મારે કોઈનાથી કંઈ લેવા દેવા નથી. તેની આ વાત સાંભળીને તેના માતા પિતા પણ ખૂબ જ દુઃખી થયા અને વંદના સાથે વાત કરવાનું બંધ કરી દીધું. વંદનાનો ભાઈ પણ તેને સમજાવવાની કોશિશ કરતો, પણ તે એને પણ ખરી ખોટી સંભળાવી દેતી. ધીરે ધીરે વંદના બધાથી દૂર થતી ગઈ. વંદનાએ પોતાના દીકરાની સાર સંભાળ માટે એક નોકરાણી રાખી લીધી હતી. એક દિવસ બપોરે તે નોકરાણીને ખુશને પોતાની સાથે બજાર લઈને ગઈ. એ જ સમયે અશોકની મા સવિતાબેન પણ કંઈક ખરીદારી કરવા માટે ત્યાં આવ્યા હતા. ખુશ જેવા પોતાના દાદીને જોયા તો તે દોડીને તેમની પાસે જતો રહ્યો અને તેમને વળગી પડ્યો. તેની નાનકડી આંખોમાં આંસુ હતા. તેણે રડતા રડતા કહ્યું, દાદી, મારે તમારી સાથે રહેવું છે. મારે મમ્મી પાસે નથી જવું. મમ્મી તો એક ગંદા અંકલની સાથે રહે છે અને તે બંને મને મારે પણ છે. આ વાત સાંભળીને દાદી ગભરાઈ ગયા અને બોલ્યા, બેટા, આ તું શું કહી રહ્યો છે? મમ્મી ક્યાં ગંદા અંકલની સાથે રહે છે? ખુશ જવાબ આપ્યો, મમ્મીના ઘરે રોજ એક ગંદા અંકલ આવે છે. ક્યારેક ક્યારેક રજાના દિવસે આખો દિવસ ત્યાં જ રહે છે અને રોજ સાંજે તો જરૂર આવે છે. જો હું સૂઈ ના જાઉં તો મમ્મી અને અંકલ તે મને મારે છે, એટલા માટે હવે હું સૂવાનું નાટક કરવા લાગ્યો છું. જ્યારે તે બંને જણા સાથે હોય છે તો કલાકો સુધી વાતો કરે છે અને જોર જોરથી હસતા પણ રહે છે. મને આ બધું જોઈને જરાય ગમતું નથી. દાદી, મારે હવે મમ્મી સાથે નથી રહેવું. એટલામાં નોકરાણી ખુશને શોધતી શોધતી ત્યાં આવી ગઈ. તેણે જોયું કે ખુશ પોતાની દાદી સાથે હતો. તે જલ્દીથી ખુશનો હાથ પકડીને ખેંચવા લાગી, પણ ખુશ રડતા રડતા બોલ્યો, મારે મમ્મી પાસે નથી જવું, મારે પપ્પા અને દાદી સાથે રહેવું છે. દાદીએ નોકરાણીને કહ્યું, કંઈ વાંધો નહીં, તું આરામથી પોતાનો સામાન ખરીદી લે, ત્યાં સુધી હું ખુશ સાથે બેઠી છું. દાદીનું મન હતું કે તે ખુશને પોતાની સાથે લઈ જાય, પરંતુ તે લાચાર અને મજબૂર હતા. નોકરાણીએ સાફ કહ્યું, મારા માલિકને મને સ્પષ્ટ કહ્યું છે કે ખુશ તમારી પાસે ન જવો જોઈએ. એટલે દાદી ખુશને સમજાવવા લાગ્યા, બેટા, હમણાં તારે મમ્મી પાસે જ રહેવું પડશે, પણ હું અને પપ્પા જલ્દી જ આવશું અને તને અમારી સાથે લઈ જઈશું. આટલું કહીને તે ખુશને ફોસલાવીને નોકરાણીની સાથે મોકલી દે છે અને પોતે ઘરે આવતા રહે છે. દાદીના દિમાગમાં વારંવાર એ જ વાતો ફરી રહી હતી જે ખુશે તેમને જણાવી હતી. તેમનું મન બેચેન હતું કે તેમના દીકરાની પત્ની કંઈક ખોટું કામ કરી રહી છે. તેઓ આ વાત અશોકને જણાવવા નહોતા માગતા, પરંતુ આખરે મજબૂરીમાં તેમને બધું જ જણાવવું પડ્યું. દાદીએ અશોકને બધી વાત જણાવી દીધી અને કહ્યું, આજે બજારમાં મને ખુશ મળ્યો હતો. તેણે મને કહ્યું કે ઘરમાં કોઈક અજાણ્યા અંકલ આવે છે જે ખુશને ખીજાય અને મારે પણ છે. આ સાંભળીને અશોક ચોંકી ગયો. તેણે નક્કી કર્યું કે તે પોતે જ જઈને જોશે કે આખરે હકીકત શું છે. એક દિવસ રજાના દિવસે અશોક સવારમાં જાણ કર્યા વગર જ પોતાની માને સાથે લઈને વંદનાના સરકારી ક્વાર્ટર પર પહોંચી ગઈ છે, જે દરવાજાની ઘંટડી વગાડે છે. અંદરથી વંદના નીંદરમાં જ દરવાજો ખોલે છે અને સામે અશોકને જોઈને ગભરાઈ જાય છે. વંદના ગુસ્સામાં પૂછે છે, તમે લોકો અહીં શું કરી રહ્યા છો? એટલે સવિતાબેને કહ્યું, અમે અમારા ખુશને મળવા આવ્યા છીએ, એમાં ખોટું શું છે? તેમની વાત સાંભળીને વંદના ચૂપ થઈ ગઈ. અશોક કંઈ પણ બોલ્યા વગર ઘરની અંદર જતો રહ્યો. ત્યાંનો નજારો જોઈને તેનું લોહી ઉકળવા લાગ્યું. બેડરૂમમાં પલંગ પર એક નવયુવાન માણસ સૂતો હતો અને ખુશ બાજુમાં જ સૂતો હતો. આ જોઈને અશોકને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે ગુસ્સામાં વંદનાને એક જોરદાર થપ્પડ મારી દીધી. વંદનાના ગાલ પર થપ્પડ પડતા જ તેના અવાજથી તે માણસ ઉઠીને બેસી ગયો અને ગુસ્સામાં બોલ્યો, કોણ છે આ જે તને મારી રહ્યો છે? વંદનાએ તે માણસ તરફ જોઈને કહ્યું, આજ તો છે મારો નકામો અભણ પતિ. વંદનાની આ વાત સાંભળીને અશોકને ખૂબ જ વધારે ગુસ્સો આવી ગયો. ગુસ્સાના કારણે તેનું શરીર ધ્રુજવા લાગ્યું, પણ સવિતાબેને તેને શાંત કર્યો અને કહ્યું, બેટા, ધીરજ રાખ. અશોકે પોતાના દીકરા ખુશને તેડી લીધો અને કહ્યું, તો આ બધું કરવા માટે જ તું અહીં રહેતી હતી. હકીકતમાં તે અજાણ્યો માણસ બીજો કોઈ નહીં પણ વંદનાનો સિનિયર હતો, જેની સાથે વંદનાને ટ્રેનિંગના સમયથી જ અવૈધ સંબંધ હતો. હવે જ્યારે બધી હકીકત સામે આવી જ ગઈ હતી તો વંદનાએ સાફ શબ્દોમાં કહી દીધું, સારું થયું કે તમે લોકોએ જાતે જ અહીં આવીને આ બધું જોઈ લીધું. હવે મારે તારા જેવા અભણ માણસ સાથે કોઈ સંબંધ નથી રાખવો. આજ પછી તારું મોઢું મને ક્યારેય ન બતાવજે. અશોક પોતાના દીકરાને લઈને ત્યાંથી જવા લાગ્યો અને સવિતાબેન પણ ચૂપચાપ ત્યાંથી નીકળવા લાગ્યા. ત્યારે વંદનાએ અશોકને રોકીને કહ્યું, જતા જતા આ પણ કરી નાખ. મેં પહેલાંથી જ છૂટાછેડાના કાગળ તૈયાર કરાવીને રાખ્યા છે, આના પર સાઇન કરીને જા. અશોકે કંઈ પણ કહ્યા વગર છૂટાછેડાના પેપર ઉપર સાઇન કરી દીધી અને દીકરાને લઈને ત્યાંથી જતો રહ્યો. હવે અશોક પોતાના ઘરમાં એક રૂમમાં બેઠો હતો. સવિતાબેન પણ બાજુમાં જ બેઠા હતા અને વિચારી રહ્યા હતા કે દીકરાના જીવનને ફરીવાર કઈ રીતે પાટા પર લાવવામાં આવે. ત્યારે સવિતાબેન પોતાની એક જૂની સુટકેસ ખોલી અને તેમાં કંઈક શોધવા લાગ્યા. અચાનક તેમને એક કાગળ મળ્યો. આ તેમની જમીનના કાગળ હતા. સવિતાબેને અશોકને તે કાગળ આપતા કહ્યું, બેટા, જો આ શું છે? અશોકે ધ્યાનથી કાગળ વાંચ્યા તો ખબર પડી કે એ જમીન લગભગ કરોડની હતી. ત્યાર પછી અશોકે તે જમીન વહેંચી નાખી અને તેને કરોડ રૂપિયા મળી ગયા. હવે તેમની પાસે રૂપિયા આવી ગયા હતા એટલે તેમણે એક સરસ ઘર બનાવડાવ્યું. અશોક ભણવામાં ખૂબ જ સારો હતો, પણ ઘરની જવાબદારી અને પોતાની પત્નીને ભણાવવા માટે તેણે પોતાનું ભણવાનું મૂકીને ધંધો ચાલુ કરી દીધો હતો. પણ હવે તેણે નક્કી કર્યું કે તે પોતાનું આગળનું ભણવાનું પૂરું કરશે અને સારા પરિણામ પ્રાપ્ત કરશે. ત્યાર પછી અશોકે ભણવાનું ચાલુ કરી નાખ્યું અને પોતાના ભવિષ્યને નવી દિશા આપવાનું નક્કી કરી લીધું. સવિતાબેન પણ ઘરમાં અથાણાં અને પાપડ બનાવવાનું નાનકડો ગૃહ ઉદ્યોગ ચાલુ કરી દે છે. વંદનાની જે નોકરાણી હતી તે પણ સવિતાબેનની મદદ કરવા માટે આવી જાય છે. ધીરે ધીરે બધા મળીને મહેનત કરે છે અને તેમનો આ ગૃહ ઉદ્યોગ સારો ચાલવા લાગે છે. તેમની પાસે હજી વધારે રૂપિયા આવવા લાગે છે અને હવે અશોકને રૂપિયાની કોઈ કમી નથી રહેતી, એટલે તે પોતાના ભણતર પર ધ્યાન આપે છે. થોડા સમય પછી, લગભગ બે વર્ષ પછી અશોકનું એસપીના પદ ઉપર ચયન થઈ જાય છે. એસપી બન્યા પછી અશોકનું નામ મીડિયામાં છવાઈ જાય છે. લોકો તેને રિક્ષાવાળા એસપી સાહેબ કહીને બોલાવે છે લાગ્યા. તેને વિશે ઇન્ટરવ્યૂ લેવા માટે થઈને ઘણા લોકો તેના ઘરે આવવા લાગ્યા. અશોક ડ્યુટી કરવા માટે થઈને એ જ એરિયામાં પોસ્ટિંગ કરાવડાવે છે જ્યાં તેની પત્ની વંદનાનું પોસ્ટિંગ હતું. પરંતુ વંદના પોતાના સિનિયર અધિકારી સાથે અવૈધ સંબંધમાં હતી. એ અધિકારીએ વંદનાનો એક વીડિયો બનાવી લીધો હતો જેમાં તે લાંચ લઈ રહી હતી. તે વારંવાર વંદનાને તે વીડિયો દેખાડીને ધમકાવતો અને તેને હેરાન કરતો. વંદનાને હવે પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી, પરંતુ તે કંઈ કરી નહોતી શકતી, કેમ કે તેણે અશોક સાથે છૂટાછેડા લઈ લીધા હતા. સમય વીતવાની સાથે વંદનાની હાલત હજી વધારે ખરાબ થઈ જાય છે. તે જાણતી હતી કે તેનો પ્રેમી પહેલાંથી જ વિવાહિત હતો અને તેને બે બાળકો પણ હતા. એક દિવસ તેણે તે વ્યક્તિને આ સવાલ કર્યો તો તેણે વંદનાને ધમકી આપી, જો તું મને કંઈ પણ કહીશ તો હું તારો વીડિયો બધાને દેખાડી દઈશ અને તારી નોકરી પણ જતી રહેશે. આ ડરથી વંદના ચૂપચાપ પોતાની જિંદગી જીવવા લાગી. તેણે ખાવા પીવાનું મૂકી દીધું, સારા કપડાં પહેરવાનું પણ બંધ કરી દીધું અને તે માણસે તેને ફોન રાખવાની પણ ના પાડી દીધી હતી. એક દિવસ જ્યારે એસપી સાહેબના સ્વાગત માટે પાર્ટી રાખવામાં આવી, તે પાર્ટીમાં વંદનાને પણ હાજર રહેવાનું હતું. એ જ્યારે પાર્ટીમાં હાજર થઈ તો તેને સ્ટેજ ઉપર બોલાવવામાં આવી અને બે શબ્દ બોલવા માટે કહેવામાં આવ્યું. જેવી જ તે સ્ટેજ ઉપર ચડી તેને ચક્કર આવી ગયા અને તે બેભાન થઈને પડી ગઈ. વંદનાને હોસ્પિટલ લઈ જવામાં આવી. અશોક, જે હવે એસપી હતો, તેણે જોયું કે એ વંદના જે પહેલાં ખૂબ જ ઘમંડમાં રહેતી હતી તે અત્યારે કમજોર થઈ ગઈ હતી. તે હવે સરખી રીતે ખાઈ પણ નહોતી શકતી. હોસ્પિટલમાં ડૉક્ટરે કહ્યું કે વંદનાની હાલત કમજોરીના કારણે ખરાબ થઈ ગઈ છે. અશોકને આ વાત સાંભળીને ખૂબ જ હેરાની થઈ. તે વિચારવા લાગ્યો કે એક ઇન્સ્પેક્ટરને આવી કમજોરી કઈ રીતે થઈ શકે? થોડા દિવસો પછી વંદના વિચારવા લાગી કે તે અશોકને મળશે અને બધી જ હકીકત જણાવી દેશે. ત્યારે એક દિવસ જ્યારે વંદના માર્કેટમાં જઈ રહી હતી તેને તેના સાસુ મળી ગયા. તે અચાનક તેની સાસુના સામે આવીને ઊભી રહી ગઈ અને કહ્યું, માજી, તમે કેમ છો? સવિતાબેને ચશ્મા નહોતા પહેર્યા એટલે તેને ઓળખી ના શક્યા. તેમણે કહ્યું, તું કોણ છે અને મને માજી કેમ કહી રહી છે? ત્યારે વંદનાએ કહ્યું, હું વંદના છું, તમે મને ઓળખી નથી શકતા? વંદનાના સાસુ તેનો ચહેરો ઓળખી ન શક્યા, કેમ કે તેની હાલત પહેલાં કરતાં ઘણી બદલાઈ ગઈ હતી. સાસુએ કહ્યું, તે મારા દીકરાને ઠોકર મારી દીધી, મારે તારી કોઈ જરૂરત નથી. હવે અશોકની મમ્મીનો ગૃહ ઉદ્યોગ ખૂબ જ સારો ચાલી રહ્યો હતો અને તેઓ બજારમાં સામાન ખરીદવા માટે આવ્યા હતા. તેઓ બંને ઓળખીને પણ નકારી દે છે અને કહે છે કે મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. વંદના કરગરીને કહે છે, મને માફ કરી દો, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ હતી. તમે અશોકને કહો કે મને માફ કરી દે અને મને અપનાવી લે. ત્યાર પછી સવિતાબેન કહે છે, બેટા, તે જે કર્યું છે એનું ફળ તો તારે ભોગવવું જ પડશે. એવું કહીને તેઓ વંદનાથી દૂર થઈને પોતાના કામે લાગી જાય છે. થોડા દિવસો પછી વંદના ખૂબ જ દુઃખી થઈ જાય છે. તે દિવસે એ માણસ પાસે જાય છે જેનાથી તે ફસાયેલી હતી અને કહે છે, ભલે તું આ વિડીયોને વાયરલ કરી નાખ કે મને મારી નાખ, પણ હવે હું તારી પાસે નહીં રહી શકું. એટલું કહીને તે ત્યાંથી ભાગીને અશોકના ઘરે આવી જાય છે અને દરવાજો ખખડાવે છે. જ્યારે અશોક દરવાજો ખોલે છે તો તે જુએ છે કે વંદના ખૂબ જ ખરાબ હાલતમાં ઊભી છે. તે પૂછે છે, કોણ છો, શું જોઈએ? વંદના કહે છે, અશોક, હું તારી પત્ની છું અને આ મારો દીકરો છે જે તારી પાસે છે. અશોક કહે છે, મેં પહેલાં જ તને છૂટાછેડા આપી દીધા છે અને હા, ખુશ હવે મારી પાસે જ રહેશે અને હવે મારે તારાથી કોઈ મતલબ નથી. જો આજ પછી તું અહીં આવીશ તો હું તારી સાથે ખરાબ વર્તન કરીશ. આટલું કહીને અશોક દરવાજો બંધ કરી નાખે છે. વંદનાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને તે જોર જોરથી રડવા લાગી. સવિતાબેન આ બધું સાંભળી રહ્યા હતા.
પણ તેઓ કંઈ બોલ્યા નહીં, કેમ કે તેમને આ બધું પહેલાંથી જ ખબર હતી કે વંદનાએ અશોક સાથે ખૂબ જ ખોટું કર્યું હતું. વંદના ત્યાંથી બહાર જવા લાગે છે ત્યારે એને ખબર પડે છે કે તે માણસે જે વિડીયો બનાવ્યો હતો તે વાયરલ થઈ ગયો છે. એ કારણથી તેની નોકરી પણ જતી રહી. હવે તે ખૂબ જ પરેશાન થઈ જાય છે અને પોતાના ભાઈને ફોન કરે છે, પણ તેનો ભાઈ પણ તેનાથી નફરત કરે છે, કેમ કે વંદનાના કારણે જ તેના માતા પિતાનું પણ નિધન થઈ ગયું હતું. અને તેનો ભાઈ એ નિર્ણય લઈ રહ્યો ચૂક્યો હતો કે તે હવે વંદના સાથે કોઈ સંબંધ નહીં રાખે. હવે તેના ભાઈ પણ તેની મદદ નથી કરતો. એ માણસ જેની સાથે વંદનાને અનૈતિક સંબંધ હતા તે વંદનાની સાથે જ્યાં સુધી ઈચ્છા હતી ત્યાં સુધી ખેલ ખેલતો રહ્યો અને પછી વિડીયોને વાયરલ પણ કરી નાખ્યો હતો. હવે વંદનાની નોકરી પણ જતી રહી હતી. હવે તે પાગલની જેમ જ્યાં ત્યાં ભટકવા લાગી. થોડા દિવસો પછી તેની તબિયત એટલી ખરાબ થઈ જાય છે કે તેનું મૃત્યુ થઈ જાય છે. તો મિત્રો, આ વાર્તા આપણને શીખવાડે છે કે ખોટા સંબંધો અને ખોટા નિર્ણય વ્યક્તિની જિંદગીને બરબાદ કરી શકે છે. જો વંદનાએ અવૈધ સંબંધ ન રાખ્યો હોત તો તેનું જીવન અલગ જ હોત. તમે શું વિચારો છો? વંદના અને અશોક વિશે તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને બીજા સાથે પણ જરૂર શેર કરજો. આ વાર્તાઓનો ઉદ્દેશ્ય ફક્ત બધાને શીખ આપવાનો છે, જેથી આપણે આપણા જીવનમાં સાચો નિર્ણય લઈ શકીએ. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.